અનુપ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ, ધન્ય ધન્ય દ્વિજ જાતિને જ્યાં ઉપન્યા ભક્ત કામ. યોગી પૂર્વ જન્મના જેને વાલા સંગે અતિવાલ, પ્રભુ સંગાથે પ્રગટ્યા ખરા ભક્ત નામ ખુશાલ. શમદમાદિ સાધને પૂરા તપસી ત્યાગી તન, જાણે યોગ અષ્ટાંગને પૂરણ સિદ્ધ પાવન. બાળપણામાં વાત બીજી રુચિ નહીં જેને રંચ, અતિ અભાવ અંગ વર્તે પેખીને વિષય પંચ. એવા ભક્ત તે ખરા ખુશાલ, જેને ન ગમી સંસારી ચાલ. બાળપણામાં રાજા ભજને, બીજું કાંઈ ગમ્યું નહીં મને. એમ કરતા થયો સત્સંગ, ચડ્યો અતિ ચિતે તેનો રંગ. આવી અંગમાં ખરી ખુમારી, ઉતરી નહીં કે ની ઉતારી. કરે ધ્યાન મહારાજનું નિત્ય, અતિ પ્રગટ પ્રભુમાં પ્રીત્ય. એમ કરતા કાંઈક દન, થયો પ્રકાશ પોતાને તન. કોટી કોટી સૂરજ સમાન, છાયા તેજે જમીન આસમાન. તેમાં કડાકા થયા છે ત્રણ, માન્યું લોકે આવ્યું અજમરણ. આ તો પ્રલય થયાની પેર, એમ કેવા લાગ્યા ઘરો ઘર. તેહ કડાકાને તેજ તેહ, ષટ જોજને જણાણું એહ. જોઈ આશ્ચર્ય પામિયા લોક, વધ્યો આનંદ થયા અશોક. તે પ્રતાપ શ્રી મહારાજ તણો, શું કહીએ મુખથી ઘણો ઘણો. વળી એક દિવસની વાત, કહું વર્ણવી વળી વિખ્યાત. કરતા ભજન મહારાજ તણું, તન ભાન ભૂલ્યા છે આપણું.
થઈ નિરાવરણ નિજ વૃત્તિ, દીઠા રાત મારા દલપતિ. થયો તેનો અતિશય પ્રકાશ, હુઓ અંતર તમનો નાશ. તે પણ પ્રભુ તણો પ્રતાપ, એમ ખુશાલે માન્યું છે આપ. પછી જેવું ચિંતવે જેવારે, થાય તેવાનું તેવું જ ત્યારે. તે તો જાણે લોક પર સિદ્ધ, કહે આ તો મહા મોટા સિદ્ધ. એમ જને મન જ્યારે જાણ્યું, તેવા સમામાં વર્ષા તે તાણ્યું. ત્યારે સર્વે આવી લાગ્યા પાય, કહે કરો વૃષ્ટિ દુઃખ જાય. મનુષ્ય પશુ પીડાય અત્યંત, આવ્યા અરજે અમે પીડાવંત. માટે મોટા કરો તમે મેર, કરો વર્ષા તો જાય ઘેર. એવી સાંભળી લોકની વાણી, સમર્યા ખુશાલે સારંગ પાણી. કરે સ્તવન મનના દયાળ, આવ્યો વર્ષાત ત્યાં તત્કાળ. ઉઠો ત્રણ દન લગી તેહ, કાળા ઉનાળા જેવામાં મેહ. લોક લાવી આજ્ઞા પછી પાય, કહે ધન્ય ધન્ય દ્વિજરાય. તમ જેવો નહીં જગમાય, તમારે સહજાનંદ સહાય. માન્યો પરચો મનુષ્ય વળી, વળી બાત બીજી લ્યો સાંભળી. પોતે પંડ્યા થઈ માંડી નિશાળ, આવ્યા તા ભણવા નાના બાળ. તેને ભણાવે છે થોડું ઘણું, કરાવે ભજન હરિતણું. કરતા બાળક સ્વામીનું ધ્યાન, સર્વે થયા છે સમાધિવાન. કરે અવલૌકિક આવી વાત, સુણી સહુ થયા રળિયાત. પછી ખુશાલ કહે સુણો બાળ, મારે જાવું જ્યાં હોય દયાળ. ત્યારે બાળકે જોડિયા હાથ, તમને તેડવા આવે છે નાથ. ધરી દ્વિજનું રૂપ મહારાજ, તે તો આવે છે તમારે કાજ. પછી આવ્યા નાથ સાથે ચાલ્યા, વાટે અન્ન જળ વાલે આલ્યા. આવ્યા જેતલપુર લગી સાથ, પછી અદૃશ્ય થયા છે નાથ. હતા જેતલપુરમાં સ્વામી, નિરખ્યા ખુશાલે અંતર જામી. કહી વાટની વાત ખુશાલે, હસી સાંભળી સર્વે વાલે. કહે નાથ બ્રાહ્મણને ભાળી, ભાઈ તું છો મોટો ભાગ્યશાળી. થયો પરચો તેને જાણે, બીજી વાત મન મમ આણે.